અહીંયા અમુક બાબલાઓ કોઈ હોય તમારા ડોહા એને પૂછજો, પેલા જમણવાર હારા માણસને ન્યા હોય ને બબે દી પેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે. હા, નકર બહુ ખવાય નહીં. મળી ગયા, મળી જાય, મળી જાય અટાણે. અને હવે અટાણે તો જીવતા આવડે તો બહુ સારું છે. પેલા તો એ વાતું જ આવવા દ્યો, ભલે ઠીક, પણ આમ મોજમાં રહેતા હતા, ખોટા ટેન્શન ન લેતા. અટાણે ઉપાડા હોય એથી વધારે, હોય એથી વધારે જોઈને એ આપણને હેરાન કરે છે. એક ગામડાના બાપાને મેં પૂછેલું, તમારા જીવનમાં તમને મજા કેદી આવી બહુ? મેં પૂછેલું, આખા જીવનમાં તમારા આખી જિંદગીમાં એમ કે આવી મજા કોઈ દી નથી આવી. રમૂજી બાપા હતા. એવી મજા તમને મેં કીધું કેદી આવી જીવનમાં, એનો એકાદો દાખલો આપો ને. મને એને જે દાખલો આપ્યો જઈ યાદ કરું તે દાંત આવે. મને કે મજા એકવાર આવી, આખું ઘર ઈ કે દીકરો ને દીકરા ને વહુ ને ઘરના ને બધા ઈ કે મેળો હતો એમાં વહી ગયા, અને મને વાહામાં ખહ થયેલી, ખહ ના પાઠા પડેલા, અને ઓલા કાથાઓ જે હોય ને, ઓલા નાળિયેરમાંથી સોતાનું બનાવેલું વાણ હોય ને સિંદરી, એનો ઈ કે ભરેલો નવે નવો ખાટલો, અને ઉઘાડું દિલ કરી અને ખાટલામાં હુઈને વાહો કેહો જે મજા આવી ને એવી જિંદગીમાં પછી કોઈ દી મજા નથી આવી હો. ઇન્દ્રામાં વાહા કરીને ગઈને મજા કરી લેતા હોય એને બીજી મજા, એને ડાયાબિટીસ થાય કોઈ દી, એને મજા ન આવે. અમુક અમુક વાતો જ આવવા દે. હમણાં એક ગામડાના બાપા મને કે ગઢવી મને જટ મરી જા થારું કે. અરે મેં કીધું આવો હારો જમાનો હું કામ? મને કે બીજું કઈ વાંધો નહીં, આ ટેકનોલોજીની બીક લાગે. ટેકનોલોજી તમને શું નડવા આવી? મને કે એટલું વધતું જાય છે, એટલું વધતું જાય, કાલ કે એવા મશીન આવે, આમી ટીવી રાખે અને એ કે અહીંયા મીટર મૂકે અહીંયા આપણને આમ, એટલે આપણે જે કર્યું હોય એ કે વિચાર તો આવવા માંડે. એમ કે તમે જે કર્યું હોય વિચારો, ન વિચારવું હોય તોય આવે, એ તો આવે જ. એક ગુરુની પાસે એક જણો ગયો ને ગુરુ પાસે કે ગુરુદેવ મન શાંત નથી, ડિપ્રેશન આમ ને તેમને. એ કે કાંઈ વાંધો ના, લ્યો આ માળા કરજો બસ, બીજું કાંઈ નહીં, ખાલી ગધેડો યાદ નહીં કરવાનો. માળા કરો ત્યારે 15 મિનિટ કાંઈ માળા કરવાની, હાંજ હવા ધ્યાનથી, બસ ગધેડો યાદ નહીં કરવાનો. 7-8 દી મચ્છો મેળ જ તો પીડ્યો. આવીને કે તમે ગુરુદેવ માળા આપી એનો વાંધો નહીં, ભેળો ગધેડો હું કામ આપ્યો? એ તો બેઠા ભેળો દેખાય છે કે આમ આપણું તો મન એવું રહ્યું ને. બાપા મને કે અહીંયા મીટર માંડે કે ટીવી રાખે હામી, અને જે જે આપણે કર્યું હોય કે દેખાડે મોત થાય કે એની પેલા મરી જાય ધારવા. ટેકનોલોજી બહુ વધતી જાય છે કે કોની ગદપું ઉપાડી, કોના પાથરા સોર્યા, કોનામાં મૂક્યા, ઢોર મૂકીને સારી દીધું સાનું મનું, બધું દેખાય તો શું થાય? તમે વિચાર તો કરો, કેવા અમુક વિચારો કરે, ભૂકા કાઢ નાખે એવા અમુકના વિચારો હોય. પણ મારે ઢોરા બહુ સારી હો, મજા આવે. એટલે મનને તો સ્થિર નહીં કરો ગમે ત્યાં જાય. એક જણો ભેંસના હિંગડા પગ આવી ગયો, પગ નાખ્યો એક જણે. વિચાર કરતો હોય કાયમ કે આના હિંગડા પગ નાખ્યો તો શું થાય? નવરા નાખ્યો પગ ને ભેં ઉલાય ઊભી બજારે ભણાંગ ભણાંગ અહીંથી ભાંગી નાખ્યો. ગામ ભેળું થઈને ભેંને પકડીને માન કાઢ્યું. પછી કોઈ કીધું, ભૂરા બાપા તમે આ ઉંમરે કે તમે એટલો તો વિચાર કરવો જોઈએ ને કે ભેંના હિંગડા પગ નાખે. ભૂરા બાપા કે 15 દી વિચાર કર્યો, નાખાય કે ન નાખાય, પછી છેલ્લે હોળ મેદી નાખ્યો ઈ કે, એમ તો વિચાર તો કર્યો તો ઈ કે. હવે શું સમજાવો, પણ કહેવાનો અર્થ એટલો થાય એટલો આપણે કોકનું હારું કરી, કોકનું હારું વિચારી. આપણે હું નાનો હતો મારા મા મને કહેતા 5 પાડોશીનું હારું કરજો, એવું હવારમાં ઉઠીને વિચારવાનું અને ભગવાનને કહેવાનું તો આપણું એની મેળાય હારું થાય. અટાણે તો આપણે અવળું થઈ ગયું છે બહુ. 5 પાડોશીને ઊંધે કાંઈ નાખવાનું મારું હાલે. હા ખરેખર એ વાંધો જ છે. બાજુ વાળો તમને માતાજીના આશીર્વાદ, તમે દેવ દર્શન જાવ ક્યાંય અને તમને એવું થાય કે માતાજીના આશીર્વાદ મને મળ્યા કે નહીં, એનું તમારે સર્ટિફિકેટ જોતું હોય ને કે મળ્યા કે નહીં, તો હું આપું, એમાં હું આવું. આપણે બધાય તમને ઘરે જઈને વિચારવાનું, પાડોશી નવી ગાડી છોડાવી આવે ને અંદર મોજના તોરા છૂટે ને કે આ હા હા પાડોશી છે ને, હમણાં બિચારાને હાવ કાંઈ નહોતું, મોજના તોરા છૂટે ને માનું માં ઉમિયા મંદિરે ગયો તો ને આશીર્વાદ મળી ગયા, હાવ હાચી વાત. પણ પાડોશી નવી ગાડી છોડાવે, ખગાવાલા છોડાવે ને હાંજે નીંદર ન આવે 2 કલાક. કેમ પૈસા અમે હારો હારે જ લેવા આવ્યા, અમારે જૂનું મોટરસાયકલ બદલતું નથી. અને હાંજે નીંદર ન આવે ઘડીક માનું હાતક પેઢીના પાપ પડ્યા છે જી, નકર આમ ન હોય. હાવો આ હાવ હાચી વાત છે હો. એટલે શ્રદ્ધાથી નજીક રહેવું. અમે ગીરમાં રહેતા, નાના હતા ત્યારે અમે તાવ આવે કોઈ, અને ઘણી વાર અમારે જોયેલો વખત બાળકને તાવ આવે, દીકરાને ભઠ્ઠિયું બળે એવો તાવ આવતો હોય દીકરા દીકરીને, અને માં પોતા મૂકે ને ભૂઈ રહ માખે ને ભૂઈ રહ તો જેને માખ્યા હોય ને ખબર હોય, અમને ખબર છે. નાના હતા ને ગાયર કરેલા ઝૂંપડા અમારા ગીરમાં, અમારા નેહડું છે ને હજી ગાયર કરેલા છે. ઈ ઝૂંપડા ને લાઈટ નું હોય, રોડ નું હોય, થાંભલા નું હોય, દુકાન નું હોય, કાંઈ નહીં. હા, એક સાયકલ વાળો આવે બે બે મહિને સાયકલ લઈને સફરજન વેચવા, કેળા વેચવા ભાઈ આવતો. અને અમારે એવું થતું, સાયકલ સામે કાંઠે, સાયકલ ની નદી સામે કાંઠે ટંકોરી વાગે ને, ટીનિન ટીનિન, કેવી રીતે વાગે? હા એમ ટીનિન ટીનિન વાગે ને, હા એમ. તો અમારે નેહડા છોકરા અમે બધા ધોડી કેળા આવ્યા, સફરજન આવ્યા. 2 મહિને એક દી માંડ આવે. તો અમારા ગામડાના, અમારા નેહડાના બાપા બધા હવાના પગરખા સાંભળવા માંડે.
રસના પગરખા હોય ને, સોરી નહીં, લઈ લઈને ઓલા દઈને લઈ લે કેળા ને સફરજન. પગરખા હાટું આવતા, એ વડીલોને ખબર હોય. બૂટ હાટું કેળા આવે, સફરજન આવે. એટલે કે મારા પગરખા ક્યાં પડ્યા? કે છોકરા કે ઉપાડી ન જાય, ઉપાડીને ઓલા દઈને લઈ લે કે કેળા. એવો જમાનો હતો. એટલે ક્યાં હતા આપણે? હા, શ્રદ્ધાની વાત. મજા આવે, ઘરનો ડાયરો છે ને. પણ એ ભૂઈરહ એટલે ગાયરમાં મીઠું નાખવાનું, મીઠું ઓલું જાડું મીઠું આવતું, એ મીઠું નાખે, એમાં પાણી રેડે લોટામાંથી, અને એમાંથી કાહન તાળી ગહે ને એટલે ધૂળ ને મીઠું ને પાણી આમ થઈ જાય ને, એ પછી આ માખે એટલે માથું ઉતરી જાય એમ. પણ ભયંકર તાવ હોય તો ન ઉતરે ને કીધે, થોડો ઘણો હોય તો ઉતરી જાય, પણ ભયંકર તાવ આવ્યો એ ભૂઈરહ માખે ને પોતા મૂકે, માન ઘણું કરે. છેલ્લે રાતના 1:30 વાગે બાળકને હફલી ઉપડી જાય ને, તઈ માં ગોખલા પાસે માના ફળા હોય ને ત્યાં બેહીને એમ કે, માં હવે હું ક્યાં જાઉં, ક્યાં જાઉં કેમ? તઈ માં એમ કે અહીંયા આવી જા, રૂવાડું ખાંડું થવા દઉં તો તારી કુળદેવી નો કહેવાઉં, તારી માં નો કહેવાઉં. સાહેબ 10 મિનિટ પછી તાવ ઉતરી ગયા ના અનેક દાખલા છે, અમે જોયું છે. એવી ખોડિયારની તાકાત છે, એવી જગદંબાની તાકાત. એટલે બે કડી માં કંકુમાની ખોડિયાર માટે છેલ્લે કહીને મારા શબ્દોને વિરામ આપી છે. એટલે મારી કે કેવીની ખોડિયારમાં આય મારો થી ગોદડી. મારી જગદંબા ખોડિયારમાં આય મારો થી ગોદડી. એ કરે ખમકારે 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 કરે ખમકારે.